હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 28. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. પાણી તો પોતાનું ઘર, ધીમી જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો બની જતો ખુદની ઢાલ. બોલો હું કોણ?
કાચબો,
રમતો રમતો આગળ પાછળ જાય, ફરતા ફરતા થીજે ત્યારે ગુગુ કરતો ગાય. બોલો હું કોણ?
ભમરડો,
નાક ઉપર આવીને શાનથી બેસે, પદને વાંક વળીએ તો વળી કાન પર બેસે. બોલો હું કોણ?
ચશ્માં,
ફાટું પણ કોઈ સીવતું નથી, ફાટું છું પણ કપડું નથી, ફાટું ત્યારે અવાજ કરતું નથી. બોલો હું કોણ?
દૂધ. 20 જણાના માથા કાપ્યા તોય ન તો કહ્યું કર્યું, ન તો લોહી નીકળ્યું. બોલો હું કોણ?
નખ. પાળી તો છું પણ કૂતરો નથી, નકલ કરું છું પણ વાંદરો નથી. બોલો હું કોણ?
પોપટ,
વાહ, શું છે જે ખરીદતી વખતે લીલી હોય છે પરંતુ ઉપયોગ કર્યા પછી લાલ થઈ જાય છે? બોલો એ શું?
મહેંદી,
વાહ, કોણ છે જે મૌન, બેરો અને અંધ છે પરંતુ હંમેશા સત્ય કહે છે? બોલો એ શું?
અરીસો,
એવું શું છે જેને પીટતા લોકોને આનંદ આવે છે? બોલો એ શું?
ઢોલક,
તો બાળકો, વિડિઓ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.